તો આજે આપણે શીખવાના છીએ કે યુટ્યુબના વિડીયોમાં થંબનેલ કેવી રીતના બનાવવા. તો હજી સુધી તમે અમારી ચેનલને લાઇક ન કરી હોય તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો હાલો જોઈએ આપણે થંબનેલ કેવી રીતના બનાવવા. તો થંબનેલ બનાવવા માટે તમને સ્ક્રીન પર તમને જોવા મળશે. તો થંબનેલ બનાવવા માટે એક પિક્સલ લેબની જરૂર પડશે, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. તો હાલો આપણે એને ઓપન કરીએ અને નેક્સ્ટ ટેક્સ્ટ લખેલું છે ને, એને તમારે ડિલીટ કરવાનું છે. જો અહીંયા એને ડિલીટ કરવાનું છે, અહીંયા એરો મારે અહીંયા ડિલીટ કરી દેવાનું છે. ઓકે કરીને ડિલીટ કરી દેવાનું છે. હવે તમે લાસ્ટમાં જોઈ શકો છો કે ચોરસ જેવું છે, એની ઉપર દબાવીને તમારી ઇમેજ સાઇઝ લખેલું છે ને એની ઉપર દબાવવાનું છે. પછી અહીં કસ્ટમ રહ્યું ને એની પર એરામ દબાવી અને YouTube થંબનેલ જેવું લખેલું આવે ને એ દબાવીને ઓકે કરી દેવાનું છે. અને આ તમે એમાં બેકગ્રાઉન્ડ પણ રાખી શકો છો. જો આ કલર લખેલું છે એમાં તમે કોઈ પણ બેકગ્રાઉન્ડ રાખો. મેં તો વ્હાઈટ રાખ્યું, તમને જે ગમે એ રાખી શકો છો. અને હા મિત્રો, આમાં ઇમેજ લખેલું છે, એમાં પણ ઘણા બધા બેકગ્રાઉન્ડ છે, પણ તમને જે ગમે એ જ રાખવાનું છે. તમને મનગમતા તમે રાખી શકો છો, પણ આપણે તો આ જ રાખવાનું, આ જ સારું લાગે એટલે. અને હા મિત્રો, તમે તમારા પણ ઇમેજ લઈ શકો છો, જેમાં ફ્રોમ ગેલેરી લખેલી છે તેમાંથી તમે લઈ શકો છો, તમારે ડાઉનલોડ કરેલા હોય એ લઈ શકો. તો મિત્રો, હવે જવાનું છે આપણે આ ગોળ લખેલું રહ્યું ને એમાં જાશો એટલે તમને અહીંયા ઇમ્પોર્ટ લખેલું દેખાશે, જે ગેલેરી જેવું હશે. એની ઉપર ટચ કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે. ગેલેરીમાંથી તમે યુટ્યુબનો કોઈ પણ કોમ્બો લઈ શકો છો. જો મેં આ લઈ લીધો છે, તમે ગૂગલમાંથી યુટ્યુબનો કોઈ પણ લોગો ડાઉનલોડ કરી શકો છો. આવી રીતના રાખવાનો, સેટ કરવાનો છે. તો મિત્રો, હવે તમારે આને સ્ટ્રોક આપવાનો છે. લાસ્ટમાં આવી જવાનું, આ ગોળ જેવું સ્ટ્રોક લખેલું છે ને એની ઉપર ટચ કરવાથી સ્ટ્રોક આપવા માટે તમારે મનગમત અવેલેબલ કરી અને તમારે કોઈ પણ કલરના સ્ટ્રોક આપી શકો છો, અંડરલાઇન થઈ જશે. તો તમે તમારા મનગમતા રાખી શકો છો. અને હવે તમારે શેડો આપવો હોય તો શેડોનું ઓપ્શન એની ઉપર ક્લિક કરીને રાઈટ કરી દેવાનું. અને કોઈ પણ આપણે કલર બદલાવવા હોય તો એના કલર પણ આપણે બદલાવી શકીએ છીએ. અને હા મિત્રો, તમે જે આગળ થંબનેલ જોયું એ જ થંબનેલ હું તમને બતાવવાનો છું. તો આ વિડીયોને થોડો પણ સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, તો તમને શક્ય છે તમને બધું જ આવડી જશે. પછી મિત્રો, આપણે એ ઉપર ટચ કરવાનું ને પ્લસના આઇકોન ઉપર ટેક્સ્ટ પર ટચ કરીને ન્યૂ ટેક્સ્ટ લખેલું આવશે, જે તમારે સાઇઝમાં રાખી દેવાનું છે. અને પછી તમારે એડિટ ઉપર ટચ કરવાનું છે અને અહીંયા તમારે કોઈ પણ જે ઇમેજ લખવા હોય એ લખી શકો છો. મેં અહીંયા લખ્યું છે વિડીયો માટે થંબનેલ થંબનેલ આવું લખીને મિત્રો, મેં નોખું નોખું એ માટે લખ્યું છે કે જેની માટે સ્ટ્રોક અને શેડો નોખા નોખા કલરમાં આવે એ માટે મેં નોખું લખ્યું છે. તમે પણ આવી રીતના લખશો તો ખૂબ સારું પણ છે. અને પછી લાસ્ટમાં એ બી ઉપર ટચ કરીને તમે કોઈ પણ ફોન્ટ રાખી શકો છો, જે તમને સારા લાગે એ તમે રાખી શકો. અને આ મિત્રો, આમાં તમને મનગમતા ફોન્ટ રાખી શકો છો અને તમે તમારા પણ ડાઉનલોડ કરેલા, ગૂગલમાંથી ડાઉનલોડ કરેલા ફોન્ટ રાખી શકો છો અને અક્ષર નાના થાય, મોટા થાય એવા ફોન્ટ તમે રાખી શકો છો. મેં તો આ રાખ્યું છે, તમને ગમે એ રાખી શકો છો મનગમતા. પછી મિત્રો, આને સાઇઝમાં રાખીને પછી તમારે આને સરખું રાખીને પછી તમારે અહીંયા ખૂણામાં પેન્સિલ જેવું દેખાય એની ઉપર ટચ કરવાનું છે અને કોપીનું આઇકોન છે એની ઉપર ટચ કરીને તમારે એને કોપી કરી લેવાનું છે. એટલે બીજી વાર આપણે ફોન્ટ રાખવા નહીં અને એવો રાખવું નહીં. તો હવે આપણે આમાં લખી નાખશું કઈ રીતે બનાવવું. તો હવે આપણે આને સાઈઝમાં રાખી દઈ. તો મિત્રો, હવે આપણે આને બરાબર રીતે સેટ કરી અને સારી રીતે સેટ કરી દેવાનો છે. બાજુમાં ગોળનું ઓપ્શન છે તેની ઉપર ટચ કરીને ઇમ્પોર્ટ ઉપર ટચ કરીને તમારી ગેલેરી ઓપન થઈ જશે. અને આ લાઈન રહી, તમે ગૂગલમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તમે ગૂગલમાંથી જરૂર ડાઉનલોડ કરી શકશો અને આનું નામ હું આની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને પછી મિત્રો, વિડીયોના થંબનેલ લખેલું છે એની ઉપર સરખું રાખીને પછી નીચે આવી જવાનું છે. ટુ બેક્સ લખેલું છે ને એની ઉપર ટચ કરશો ને એટલે લાઈન નીચે વહી જશે અને તમારા ફોન્ટ ઉપર આવી જશે. પછી આપણે એને કલર પણ આપી શકીએ છીએ. તમે તેને મનગમતો કલર આપી શકો છો. અહીં લાલ મને સારો લાગ્યો એટલે મેં લાલ રાખ્યો, પણ તમને ગમે એ સારો લાગે રાખી શકો છો. પછી મિત્રો, તમારે કાંઈ નથી કરવાનું, એને પાછું કોપી કરી લેવાનું છે અને કઈ રીતે બનાવવું એની ઉપર સરખું સેટ કરીને અહીંયા સરખું સેટ મેં કરી દીધું બરાબર રીતે. તમે એવી રીતના કરીને ટુ બેક્સ ઉપર ટચ કરશો એટલે રેડી થઈ જશે. પણ હવે આપણે આનો કલર બદલાવવો હોય તો બદલાવી શકીએ છીએ. તો કલર ઉપરના ઓપ્શન ઉપર આવવું પડશે એ પરથી. અને હવે આપણે જેટલામાં જેટલો જે કલર રાખવો હોય એને સિલેક્ટ કરી દેવાનો છે. મેં આ રાખ્યો, તમને ગમે એ સારો લાગે રાખી શકો છો. પછી મિત્રો, તમારે લાસ્ટમાં આવી જવાનું છે સ્ટ્રોક ઉપર, જે ગોળ ગોળ હશે એની ઉપર રાઈટ કરીને તમારે કોઈ પણ ક્લિક કરેલા અક્ષર ઉપર તમે તમારા મનગમતા કલર રાખી શકો છો. હવે મિત્રો, આપણે આને શેડો આપવાનો છે, તો ક્લિક ત્યારની ગોળને જ આપણે આવી રીતના રાખી દેવાનું છે અને આપણે આનો કલર બદલાવવાનો છે. અને આ મિત્રો, હવે આપણે આને કલર બદલાવશું તો આની ઉપર બ્લેક સારો લાગે, તમને જે લાગે એ રાખી શકો છો.
અને મિત્રો, ત્યારની ગણે જે ઉપર આવીને કલર ઉપર ટચ કરીને કઈ રીતે જેમ તમારે જેટલા અક્ષર ઉપર કલર બદલાવો હોય એ બદલાવી શકો છો કે જુદા જુદા કલર પણ રાખી શકો છો, શેડો પણ બદલાવી શકો છો ત્યારની ગણે સેમ ટુ સેમ. પછી તમારે ઇમ્પોર્ટ ઉપર ટચ કરીને તમારે કોઈ પણ 3-4 ફોટા લઈ લેવાના છે તમારા. અને આવી રીતના સેટો સેટ સ્ટ્રોક આપી દઈએ પહેલાં આપણે આને, હવે શેડો આપી દઈએ. શેડો આપ્યા બાદ હવે એને કોપી કરી લેવાનો છે. ત્યારબાદ મિત્રો, ઇમ્પોર્ટ ઉપર તમારે ટચ કરીને તમારે બીજો એક ફોટો લઈ લેવાનો છે અને એને પણ સરખો રાખી દેવાનો છે. એને સ્ટ્રોક અને શેડો આપી દેવાનો છે. એને પણ કોપી કરી લેવાનો છે. અને હજી એક મિત્રો તમારે ફોટો લેવાનો છે, એને બરાબર રીતે સેટ કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો, આપણે અહીંયા લાલ લાઈન હતી એ ટચ કરી એને કોપી કરી લેવાનું છે અને નીચે રાખી દેવાનું છે. અને વિડીયોમાં થંબનેલ એ કોપી કરીને એમાંથી આપણે લખી નાખવાનું છે મોબાઈલથી. એ હવે આપણે મિત્રો આને સરખી રીતે સેટ કરી દઈશું. મિત્રો, સેટ કર્યા બાદ હવે તમારે જવાનું છે અહીંયા સેવનું ઇમેજ છે એની ઉપર જવાનું છે. અને પછી તમારી સામે બે ઓપ્શન ખુલશે, એમાંથી તમારે સેવ એસ ઇમેજ એની ઉપર ટચ કરવાનું છે. પછી મિત્રો, અહીંયા કસ્ટમ લખેલું છે એની ઉપર ટચ કરવાનું છે. એટલે તમારે અહીંયા ઓપ્શન ખુલશે 3-4, એને ટચ કર્યા બાદ હવે એને હાઇટ ઓપ્શનમાં ટચ કરી દેવાનું. તો મિત્રો, એને ટચ કર્યા બાદ તમારે હવે સેવ ટુ ગેલેરીમાં ટચ કરવાનું છે, એટલે તમારું થંબનેલ એ સેવ થઈ જશે. અને તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. મારે કંઈ બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.